વરસાદનું પાણી તમારે પીવું જોઈએ કે ના પીવું જોઈએ, કેટલું તમારા માટે ફાયદાકારક છે અને વરસાદના પાણીથી તમારા બોડીમાં શું શું ઇફેક્ટ થાય છે, આ બધી જ વાતો હું તમારી સાથે કરવા માટે આવી છું. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના નંબર 1 OTT platform BB news ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મધા નક્ષત્ર લગભગ ઘણા સમય પછી આવે અને આ નક્ષત્રની અંદર જો વરસાદ પડે તો એ વરસાદનું પાણી અમૃત જેવું ગણાય છે. ઘણા બધા એસ્ટ્રોલોજરે એવું પણ કીધું કે આ વરસાદનું પાણી ગંગાના પાણી કરતાં પણ ઉચ્ચ ગણાય છે. જો તમે આ પાણીનો સંગ્રહ કરો, જમીનની અંદર કૂવો બનાવીને એનો સંગ્રહ કરી અને જ્યારે તમારે એને યુઝ કરવું હોય ત્યારે એને ગરમ પાણી કરીને યુઝ કરો તો તમારા બોડીની અંદર ઘણા બધા જે નાના નાના જંતુઓ હોય છે એ મરી જાય છે. આ આયુર્વેદિક અને મેડિકલ ફિલ્ડના હરેક ડૉક્ટરે પણ સ્વીકાર્યું અને ત્યારબાદ આ મધા નક્ષત્રની પાણીની બોટલો પણ બહાર વેચાતી થઈ. હવે આમાં આખી વાત એવી છે કે ઘણા બધા દુકાનદારોએ એવું કીધું કે જે લોકો પાણી સંગ્રહ કરી શકે, જે જમીન પર રહેતા હોય, જેમનું ઘર હોય, હવે જે લોકો ફ્લેટમાં રહે છે એ લોકો પાણી કેવી રીતે સંગ્રહ કરે, એટલા માટે આ પાણીની બોટલ બનાવીને એ વેચવામાં આવે છે. હા, જો તમારે પણ આજુબાજુમાં કોઈ શોપ હોય તો ત્યાં આગળ જઈને એકવાર ચેક કરજો કે આ નક્ષત્રની પાણીની બોટલ છે કે નહીં, અને હોય તો અવશ્ય ખરીદી અને તમારા રોજિંદા જીવનમાં એને યુઝ કરવાનું ચાલુ કરજો. કારણ કે બનાસકાંઠાની અંદર એક વ્યક્તિ છે જે વર્ષોથી માત્ર વરસાદનું જ પાણીનો ઉપયોગ કરે છે અને એમનું એવું કહેવું છે કે આ નક્ષત્રના પાણીથી મને મારા બોડીની અંદર થાક લાગી જતો હતો, કળતર ભરાઈ જતી હતી, એ 2 દિવસ માત્ર આ પાણી પીવાથી એ કળતર થાક દૂર થઈ ગયો છે. હાજી, પોરબંદરના એક સાહિત્યકારનું પણ કહેવું છે કે જો આ પાણી તમે રોજિંદા જીવનમાં ઉપયોગ કરો, જમવાનું બનાવવામાં કે પછી તમારા રોજિંદા જીવનમાં પીવામાં, તો તમારા જીવનમાં મોટી મોટી જે બીમારીઓ આવે છે એ કઈ હદ સુધી નષ્ટ પામી જશે. તો તમે પણ જરૂરથી ઉપયોગ કરજો. બાકી આવી જ ઇન્ફોર્મેશન સાથે તમારી સામે ફરીવાર લઈને આવીશ. નમસ્કાર.